નમસ્કાર, RasoiNiRangatમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ચોકલેટી ઈડલી કેક. હું તેજલ આજે લાવું છું એવી રેસીપી જે તમારા બાળકોને પસંદ આવે એવો ચોકલેટી ઈડલી કેક. ચાલો આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લઈશું ચોકલેટી બિસ્કિટ. બધા બિસ્કિટને આપણે બિસ્કિટનો મિક્સરમાં આપણે પાવડર કરી લઈશું. હવે આપણે બાઉલમાં પાવડર કાઢી લઈશું. 1 કપ ગરમ ગરમ દૂધ એડ કરીશું. હવે એને સરખી રીતે હલાવી લઈશું. હવે આપણે એક મોટા વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે વાટકીને તેલ લગાવી દઈશું. બધી વાટકીઓ બિસ્કિટનું બેટર તૈયાર કરેલું આપણે વાટકીમાં એડ કરી લઈશું. હવે આપણે ડેરી મિલ્ક અંદર એડ કરી લઈશું. પછી આપણે ફરીથી બેટરને ઉપરથી થોડું રફ કરી લઈશું. આપણે હવે આને 5થી 6 મિનિટ સુધી પકાવી લઈશું. આપણો કેક બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો હવે આપણે ચોકલેટી ઈડલી કેક હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણો ચોકલેટી ઈડલી કેક તૈયાર થઈ ગયો છે. મારી રેસીપી પસંદ આવી હોય તો RasoiNiRangatને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો.